કે હૃદય રોગની શરૂઆત પંચાવન વર્ષથી થાય, હવે એવું કહેવાય છે કે પિસ્તાલીસ વર્ષથી થાય. અને નવા ડેટા જે છેલ્લા બે ત્રણ વર્ષમાં આવ્યા છે એમાં એ જ એજ પાંત્રીસ થઈ ગઈ છે. તમે વિચાર કરો, છેલ્લા બે ડિકેડમાં, બે છેલ્લા બે I mean I would say twenty યર્સમાં દસ દસ વર્ષ પ્રીમેચ્યોર એજ થઈ ગઈ છે. એટલે અત્યારે તમે ઘણા લોકોને એવું જોતા હશો કે એકદમ યંગ છે ને કંઈક થઈ ગયું ને either he had a major heart attack or sudden cardiac death. ઘણા લોકો જીમમાં જાય છે. અત્યારે તો બહુ જ કોમનલી તમે જુઓ છો કે જીમ કરવા જાય ને ત્યાં જ કંઈક તકલીફ થાય ને there are certain reasons, એ હું આપણા બધા ચર્ચીએ છીએ. પણ Indian patients, they are being affected by nature and nurture both. Saying nature means genetics, the inheritance, જે આપણા બધામાં વેસ્ટર્ન પોપ્યુલેશન કરતાં થોડું વધારે છે, which is known as paradoxical heart disease. અને નર્ચર is lifestyle. વેસ્ટર્નવાળા ચીઝ અને પીઝા અને બર્ગરને રોજ ખાતા હોય તો આપણે કેમ ના ખાઈ શકીએ? I can bet Sunday ઘરે કોઈ ખાતું નહીં હોય, લગભગ બધા જ લોકો બહાર જ ખાય છે. હું એવું નથી કહેતો કે ખાવું ના જોઈએ, ખાઓ, કુક ફૂડ ખાઓ, પણ એટલું શરતે ખાઓ કે જો એ તમે ખાઓ તો એને એની જે કેલરીઝ છે એને એક્સપેન્ડિચર અથવા તો એને બર્ન કરવાની બી તૈયારી રાખો. તમે જોડે એક્સરસાઇઝને બી એટલું જ ધ્યાન આપો. જમતી વખતે ભગવાને જીભ એવી આપેલી છે ને, ટેસ્ટી જો કંઈક મળી ગયું તો એ વખતે આપણે આ બધા લેક્ચર ભૂલી જઈએ, બધું જ એકવાર ખાઈ લેવા દે ને પછી કાલથી ચાલુ કરી દઈશું. એટલે એ જે કાલ છે ને એ પડતી જ નથી આપણી. જ્યારે ડિસીઝ થાય ત્યારે એ એ જે સમય છે ને એટલો નીકળી ગયો હોય છે, પછી એ રિવર્સ થઈ નથી શકતો. એટલા માટે એ જરૂરી છે કે ધ્યાનથી આપણે એને સાચવી લઈએ. મેં કીધું એ પ્રમાણે non modifiable risk factor, male female gender તમે બદલી નથી શકવાના, age is not going to change, family history is also genetics. So this is nature, this is nurture. Physical inactivity નથી, ઉઠાતું નથી. કોવિડ કોવિડમાં તો લોકોએ જાત જાતના, મારે કહેવું ના જોઈએ પણ બહાના એવા બનાવ્યા છે કે કોવિડ થયો હતો અથવા તો કોવિડ છે એટલે અમે બહાર નથી નીકળતા. ફાઇન, પહેલાં એક બે જે અમુક મહિના ગયા એમાં વી નો કે તકલીફ છે, પણ તમે તમારી રૂટીન દિનચર્યાને કોવિડના બહાનાથી બદલી કાઢો આફ્ટર ટુ યર્સ. અત્યારે બી લોકો એમ કહે છે, સાહેબ કોવિડ હતું ને એટલે હવે અમે નથી જતા. એટલે પણ કોવિડ હતું એટલે જ ધ્યાન રાખવાનું છે.
કારણ કે કોવિડ એટલા બધા લોકો માટે નવો વિષય છે, ઇન્ક્લુડિંગ ડૉક્ટર્સ, કે એમાં ક્યાર કઈ રીતે હૃદય બિહેવ કરશે કે બાકીના ઓર્ગન બિહેવ કરશે એ ખબર નથી. તો એના માટે ફિટ રહેવું બહુ જરૂરી છે અને ફિટનેસ ત્યારે જ આવે જ્યારે ફિઝિકલ એક્ટિવિટી મેન્ટેન હોય, ખાવાની અંદરમાં ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રૂટનું પ્રમાણ ખૂબ સારું હોય. Can you believe, Indian પેશન્ટ્સમાં lack of fruits and vegetable is considered as a risk factor? જો તમે તમારા ફૂડમાં વેજીટેબલ્સ, ગ્રીન લીફી વેજીટેબલ, જે લીલા શાકભાજી અને ફ્રૂટ નથી ખાતા, that is a risk factor for the development of heart disease. આવું કોઈ જગ્યાએ નથી એક્સેપ્ટ એશિયન પોપ્યુલેશન. ઇમ્પોર્ટન્ટ વાત, ડાયાબિટીસ, સ્મોકિંગ, હાઇપરટેન્શન, આ બધી જ વસ્તુ આપણને ખબર છે કે આ બધા રોગ છે અને આ રોગને કારણે તકલીફ થાય છે. ઇમ્પોર્ટન્ટ વાત is stress. એના વિશે I think પ્રેરકભાઈ બહુ સારી વાત કરશે જ કે કઈ રીતે સ્ટ્રેસમાંથી દૂર રહેવું, હેપીનેસને કઈ રીતે અચીવ કરવી, કઈ રીતે ઓવરકમ કરવું. હું એક જ સેન્ટેન્સમાં સ્ટ્રેસને ડિફાઇન કરીશ. જે સદગુરુને જો કોઈ ફોલો કરતું હોય તો બહુ જ કોમનલી એ કહેતા હોય છે કે stress is nothing but your own intelligence is going against you. That means કે તમે જ તમે એટલા તો તમને ખ્યાલ તો છે જ કે આ સ્ટ્રેસ છે, but you do not know how to behave with that underlying stress, and that intelligence is going against you. That is stress, whether it is physical, mental or emotional, any stress or social stress, peer pressure stress. એટલે આ બધી વસ્તુ જે છે જે બિયોન્ડ ડાઉટ બધાને જ ખબર હોય, પણ at the same time if we we આપણે કહીએ ને કે આપણા રૂટીન દિનચર્યામાં જો એને ઇમ્બાઇબ કરી દઈએ, then you can prevent so many things. Smoking બહુ જ ખરાબ કોઈ પણ હિસાબે. કોઈ બી લોકો, ઘણા દર્દી અમને એમ કહે કે સાહેબ, હું તો બે જ સિગરેટ પીઉં છું. ઘણા એમ કે હું ચાલીસ પીઉં છું તોય કંઈ નથી થતું. પણ એ ભૂલી જાય છે કે એ બે સિગરેટ કે ચાલીસ સિગરેટમાં એકલું હૃદય એફેક્ટ નથી થતું. કેન્સરથી માંડીને, સ્કિનના રોગથી માંડીને નેલ્સ, એ બધા જ રોગ થઈ શકે છે. તમે એવું ધારી જ લીધું હોય કે મારે સારા નથી રહેવું, તો કોઈ તમને હેલ્પ નહીં કરી શકે, કારણ કે તમે ધારી લીધું છે. પણ તમે એના બહાના બનાવો કે સાહેબ, બે સિગરેટ તો ચાલે જ ને, એ ચાલે એ તો ઉપરવાળાને પૂછવું પડે ને. એટલે અમે હંમેશા એક શબ્દ દર્દીને કહીએ કે ક્યારેય ભગવાન જોડે હરીફાઈ ના કરવી, કારણ કે તમે ખોટા જ પડવાના છો એમાં. અને કોઈક વખતે એવા દર્દી બી આવે છે, ખાસ કરીને અમુક કમ્યુનિટી છે, હું આપીશ નામ, રબારી કમ્યુનિટી, જે બહુ જ ખડતલ, બહુ જ કામ કરતી કમ્યુનિટી છે અને એ લોકોમાં સ્મોકિંગ ખૂબ બહુ જ પ્રચલિત છે. એવું કહેવાય કે ત્રીસથી ચાલીસ એ લોકો બહુ જ કોમનલી પીતા હોય. અને ભગવાન ના કરે પણ આપણે એને સમજાવ્યું હોય કે ભાઈ, તારે આ તકલીફ છે ને તમારે તપાસ કરવી જોઈએ, અને એની એન્જિયોગ્રાફી જો નોર્મલ નીકળી, જેવું બનતું બી હોય છે, તો આપણને કહે, સાહેબ, શું ખોટે ખોટું સમજાવો છો?
એન્જિયોગ્રાફી તો નોર્મલ નીકળી, બ્લોકેજ તો છે નહીં. પણ એ જ દર્દી એક કે દોઢ વર્ષ રહીને જ્યારે કેન્સર લઈને આવે ત્યારે એટલો બધો પસ્તાતો હોય કે સાહેબ, માની લીધું હોત તો આ ના કરત. એટલે એક અથવા બીજી રીતે, કોઈકની કોઈક રીતે smoking is going to you know harm and it will produce a irreversible damage. Smoking by you know naming the this thing is tobacco in any form. એટલે એવું જરૂરી નથી તમે સ્મોકિંગ એટલે બીડી પીતા હો, સિગરેટ લેતા હો, હુક્કા લેતા હો કે તમાકુ ખાતા હોય, કંઈ પણ રીતે it is containing all carcinogenic material. એમાં સૌથી ખરાબ નિકોટિન છે. નિકોટિનને કારણે હૃદયના ધબકારા અનિયમિતતાથી માંડી અને લીપનું કેન્સર બધું જ થઈ શકે. લંગ્સ તો જાય જ છે, આપણને ખબર છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ રાજરોગ કહેવાય. લોકો આમ વટથી કહે કે મને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ છે. કેમ? કારણ કે હંમેશા રાજા મહારાજાઓને એ લોકોને જ્યારે ક્યારે કોઈ ખાણીપીણીમાં તકલીફ નથી રહી, રોજ મિષ્ટાન ખાતા હોય, રોજ ડિઝર્ટ હોય, સારી સારી વાનગી બનતી હોય, બધાને આ થતું હોય, એટલે એને રાજરોગ કહેવાય. પણ એ રાજરોગ શરીરને અમુક વર્ષ પછી ઓગાળી નાખે છે, એની બી ખબર હોવી જોઈએ, રાઈટ? એટલે આ એક વસ્તુ છે. હું આની ડિટેલમાં એટલે નથી જતો કે એના નંબર્સ ખાલી આપણે રાત યાદ રાખીએ તો it is enough. Blood pressure એકસો ચાલીસ નેવુંથી વધારે રહેતું હોય તો એને બ્લડ પ્રેશર એસ્ટાબ્લિશ થયું છે એવું કહેવાય. એના માટે આઈડિયલી ડૉક્ટરની સલાહ માની એના જે બેઝિક રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ મીઠું ઓછું ખાવું કે રેગ્યુલર નિયમિત કસરત કરવી, નાળિયેર પાણી વધારે પીવું, એ તો રાખીએ જ, પણ જરૂરી હોય તો દવા બી લેવી જોઈએ. ઘણા લોકો એવું કહે કે સાહેબ, પચાસ વર્ષની ઉંમર છે, દવા રાખીશું, હવે જિંદગીભર લેવી પડશે. પણ બાવન વર્ષે દવા સીધી ચારથી ચાલુ કરવી પડશે. એટલે હંમેશા it is better કે એ રોગને તમે બને એટલો જલ્દી રોકી કાઢો. ડાયાબિટીસમાં બી I always ટેલ ધેમ કે always remember T twenty twenty. પહેલાં પાંચ ઓવરમાં તમને ખબર છે કે પહેલી પાંચ ઓવર એટલે પાવર પ્લે હોય. જો ડાયાબિટીસ ડિટેક્ટ થયો તો પહેલાં પાંચ વર્ષમાં એને એટલો સરસ રીતે નાબી દો, નાબૂદ કરી દો અથવા તો ડાઉન કરી દો કે વીસ વર્ષમાં તમારા કોમ્પ્લિકેશનની શક્યતાને તમે દૂર કરી શકો. આપણે થાય છે, કાલે થઈ જશે, કરાવીએ છીએ, આમ તો હું બહુ નથી જ ખાતો ને, પણ જો રેગ્યુલર ચેકઅપ ના થાય એને કારણે બી તકલીફ થઈ શકે. એટલે ડાયાબિટીસ માટે બી ઇમ્પોર્ટન્ટ છે એચબી એ વન સી, ત્રણ મહિનાનો એવરેજ રિપોર્ટ સાડા છ ટકા કરતાં આઈડિયલી નીચે રાખવો જોઈએ અને પ્રિફરેબલી ફાઇવ પોઈન્ટ ફાઇવથી નીચે. આપણા ઇન્ડિયન ફૂડમાં અથવા તો જે રૂટીન આપણે જે ઘરનું ખાઈએ છીએ એમાં કાર્બોહાઈડ્રેટ વગરનું ડાયટ શક્ય જ નથી, શક્ય જ નથી. તમે રોટલી નહીં ખાઓ, ભાત નહીં ખાઓ, એટલે એ બધામાં કાર્બોહાઈડ્રેટ તો આવવાનું જ છે, પરંતુ protein which is extremely important, એનું જે પ્રમાણ છે જો આપણે એ વધારી દઈએ in form of like protein, fat and carbs, આ રીતે જો ડિવાઈડ કરીએ તો આઈ એમ શ્યોર કે આપણે બધા જ as a as a individual વધારે ગ્રો કરી શકીએ. આપણે બધા જ સાર્કોપેનિક છીએ. સાર્કોપેનિક મીન્સ હૃદયના જે સ્નાયુ અથવા તો સેલ્સ જે હોય એની અંદરમાં genetically you have less chances of development of a good behaviour, એટલે બોડીની અંદરનું મિલ્યુ જ એવું હોય કે જે તમને ડિઝીઝ તરફ લઈ જાય, અને જીનેટિક્સ છે, એને તમે ચેન્જ નહીં કરી શકો. એટલે એ રીતે જોવા જતાં obesity, central obesity is very important. Alcohol આપણે વાત નથી કરતા, કારણ કે નશાબંધી છે, એટલે આપણે ભલે મેક્સિમમ વેચાતું હોય પણ નશાબંધીને લીધે આપણે એની વાત નથી કરતા, પણ yes, it should not be taken. Cholesterol, ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ કહેવાય, સારું કોલેસ્ટ્રોલ એચડીએલ કહેવાય. એનો રેશિયો એક યાદ રાખીએ, L D L H D L ratio less than two રાખવાનો, લેસ દેન ટુ. સિમ્પલ રીતે રેગ્યુલર વોક અથવા એક્સરસાઇઝ કરીએ તો એચડીએલ વધે, which is a good cholesterol. L D L ઘટાડવા માટે you require a good diet and medicine. બીજા કોઈ વસ્તુથી તમે એમ કહો કે હું ચાલીશ, બધું જ સાચવીશ, ડાયટ બી ફોલો કરીશ, બે કે ત્રણ મહિના થશે, ચોથા મહિનાથી ફરી પાછું. એટલે એને ઘટાડવા માટે you require a regular follow-up, proper checkup કરવું બહુ જરૂરી છે. સ્ટ્રેસ, મેન્ટલ, ઇમોશનલ જે આપણે વાત થઈ, બધી જ રીતે એ કેમ કેમ અફેક્ટ કરે સ્ટ્રેસને એ બી જાણ કરી દઉં. સ્ટ્રેસને કારણે હૃદયની નળીઓમાં જે કોલેસ્ટ્રોલનું થર જમા થાય, એમ કોલેસ્ટ્રોલના થરની સાથે સાથે નળીઓમાં સોજો આવે, જે કોવિડમાં થતું હતું. કોવિડ વાયરસને કારણે હૃદયની નળીઓની અંદરમાં સોજો આવતો હતો. એટલે કોલેસ્ટ્રોલનો થર જે લોકોને હોય એ થરની ઉપરનું લેયર એટલું પાતળું બની જતું હતું કે ફાટી જાય. એ ફાટે એટલે એટેક આવે. That is the reason કોવિડમાં લોકોને હાર્ટ એટેક બહુ જ આવતા હતા. ઇન્ફ્લેમેશન કહેવાય ગુજરા આપણે ઇંગ્લિશમાં અથવા મેડિકલ ટર્મિનોલોજીમાં, એને સાદી ભાષામાં કહીએ સોજો. એ સોજાને કારણે આ તકલીફ થાય છે. એ સોજો સ્ટ્રેસને કારણે વધે છે. હવે એ સ્ટ્રેસ મેં કીધું એ પ્રમાણે it's part and parcel of life, એને ચાલીને પણ એને કઈ રીતે વર્ક લાઈફ બેલેન્સ કરવું એ જ આપણે શીખવાનું છે. Aggregation of risk factor, we all know. Preventable disease, always one thing is important to remember, prevention is always better than cure. We all know about it. એટલે એને પ્રિવેન્ટ કરવા માટે આ નાઇન સ્ટેપ્સ છે જેને તમારે ફોલો કરવા જોઈએ. Quit smoking or quit tobacco in any form, hundred percent control of diabetes and blood pressure, ideal healthy weight should be maintain. આપણો બીએમઆઈ કેલ્ક્યુલેટ કરવાનો, આઈડિયલી ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ફાઇવથી નીચે રહેવો જોઈએ, એટલે વજન અને વેસ્ટ હિપ રેશિયો એ કંટ્રોલમાં રાખવો પડે. એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવાની. એક્સરસાઇઝ એટલે એવું નહીં કે વિગરસ એક્સરસાઇઝ કરો. Forty minutes a day, five days a week are more than enough. એવું જરૂરી નથી કોઈ કે પેલું વોટ્સએપમાં, અત્યારે તો વોટ્સએપ યુનિવર્સિટી એટલી મોટી છે, દસ હજાર સ્ટેપ ચાલવું જ પડે, પાંચ હજાર સ્ટેપ ચાલો એટલે રોગ થઈ જાય, એવું નથી હોતું.
Ideal walk is five thousand to eight thousand steps, more than enough in a day. એવું જરૂરી નથી કે એક સાથે. એટલું બી તમારે જાતને જો આપણે આપી શકીએ તો we can live a very healthy life. Refrain from smoking or alcohol, consume more green leafy vegetables, fruits and pulses, maintain healthy cholesterol, એટલે એના માટે રેગ્યુલર તપાસ કરાવો.